ભાગ્યશાળીઓ, અહીંયા આપણે જોશું કે મન વિનાનો ધર્મ પણ આપણને શું શું સુખ આપે છે. નમો સિદ્ધાન નમો આયર્ય નમો ઉજ્જાયાન નમો લય સવ સહો નમો એસુ પંચ નમસ્કારો. સવ્વ પાપણાસન મંગલાન ચ સભ્ય સે મરમમ હોય મંગલમ. ભાગ્યશાળીઓ, અનંત ઉપકારી એવા તીર્થંકર ભગવાને જુદા જુદા અનુષ્ઠાનો આપણને બતાવ્યા છે. તમારે જે કરવું હોય એ કરો, ભલે મોક્ષ માટે ન કરો, પણ તમારે ભૌતિક સુખ માટે પણ ધર્મ આરાધના કરવી પડશે, મન વિના પણ કરવી પડશે. ભલે તમને મન નથી થતું પૂજા કરવાનું, સામાયિક કરવાનું, પ્રતિમા કરવાનું, છતાં કરવાનું. કેમ કે તમારે ભૌતિક સુખ જોઈએ છે. આ ભાવમાં જેવી સુખ સામગ્રી મળી છે, ગાડી વાડી લાડી, એવી પણ આવતા ભાવમાં પણ મળે એવી તમારી શુભકામના છે. એ જ લક્ષ્ય છે, મોક્ષનું હજી લક્ષ્ય નથી. તો કહે છે કે મન વિના તમે ધર્મ આરાધના કરશો તો પણ તમને મુક્ત નહીં, પણ ભૌતિક વસ્તુઓ તમને મળ્યા જ કરશે, મળ્યા જ કરશે, મળ્યા જ કરશે. હવે એક છોકરાને એની માએ કીધું કે તું એક નિયમ લે. કે શું લઉં નિયમ? એને ધર્મ રૂચતો નહોતો, પણ મન વગર પેલા સામે કુંભાર રહેતા હતા એની ટાલ જોવાનો એને નિયમ લીધો. એ એને કશો જ નિયમ એને એમ કે બસ મારી માએ કીધું છે એટલે મેં લીધો છે. પણ જોગાનો જોગ દરરોજ તો ચાલ્યા કરે એમને એમ એના ટાલ જોવે ને એને બ્રશ એ કરે. પણ એક દિવસ એવું બન્યું કે કુંભાર ભાઈ વહેલા જતા રહ્યા અને છોકરો ઉઠ્યો તો જોવે છે તો એ ભાઈ તો જતા રહ્યા. તો એની મા કહે છે કે ચાલશે, હવે તું ચા પાણી કરી લે. પણ કે ના, મારો નિયમ એટલે નિયમ. એને કોઈ ધર્મ માટે કે મોક્ષ માટે આ નિયમ નથી લીધો, બસ એની માએ કીધું ને નિયમ લીધો. હવે એ તો જાય છે જ્યાં જંગલમાં, જ્યાં પેલા ભાઈ ગયા છે માટી લેવા, અને જોગાનો જગ ત્યાં એવું બન્યું કે એ માટી જ્યાં લેવા માટે ખોદે છે ખાડો, ત્યાં ચરુ નીકળ્યા, સોના મોરના ચરુ નીકળ્યા. તો આ કહે છે કે મેં જોયું, શું જોયું? કે ટાલ જોઈ. પણ પેલો ભાઈ કહે છે, એને એમ લાગ્યું કે આને ધન જોઈ લીધું છે, તો કહે છે તું અહીંયા આવ, અડધું ધન હું તને આપીશ. એટલે આપણે જોવાનો આશય એ છે કે એને કોઈ સુખ માટે કે કોઈ લાલસા માટે આ નિયમ નહોતો લીધો, મારી માએ કીધું ને લીધો. એટલે એને એમ થયું કે હું જો એક આ મન વગર કરેલો નિયમ જો આટલું બધું સુખને આપતા હોય તો સાચા હૃદયથી કરેલો ધર્મ કેટલું બધું આપણને સુખ આપે. તો બસ ભાગ્યશાળી જવાનું છે. ભલે મોક્ષ મંજિલ માટે તમે ધર્મ આરાધના ન કરો, પરંતુ બસ મારે ભૌતિક વસ્તુઓ જોઈએ છે, ભૌતિક વસ્તુની સામગ્રીઓ જોવે છે, એના માટે કરીને પણ ધર્મ આરાધના કરજો, મન વિના પણ કરજો.
બસ, શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું તો મન વચ્ચે કાયાથી મિચ્છામી દુક્કડમ.